આર.કે. દેસાઈ મેમોરિયલ ટ્રસ્ટ, વાપી દ્વારા રમતોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર પ્રશાંતસિંહ કે પરમાર ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને વિવિધ રમતો વિશે સુંદર માહિતી આપી હતી. તેમજ કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર મિત્તલ શાહે પણ "રમશે ગુજરાત, જીતશે ગુજરાતના નારા સાથે રમોત્સવમાં ભાગ લેનાર સમગ્ર વિદ્યાર્થીઓને મોટિવેટ કરી અભિનંદન પાઠવ્યા હતા અને આર.કે. દેસાઈ ગ્રુપ ઓફ કોલેજીસમાં અભ્યાસની સાથે સાથે વર્ષ દરમિયાન થતી વિવિધ પ્રકારની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો અહેવાલ પાવરપોઇન્ટના માધ્યમથી ડોક્ટર અમિત સોનવણે, પ્રોફેસર સોફિયા મોસેસ, પ્રોફેસર જ્યોત્સના બુભાનેશ દ્વારા સુંદર માહિતી વિદ્યાર્થીઓને આપી હતી. આ રમતોત્સવમાં ચાર જેટલી રમતોની સમાવેશ કરવામાં આવી હતી, જેમાં volleyball, chess, cricket, tug of war જેવી રમતો સંસ્થાના શારીરિક શિક્ષણ વિભાગના અધ્યાપક ડોક્ટર પ્રફુલભાઈ પટેલ દ્વારા રમાડવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓમાં પોતાનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર કાઢી ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ આનંદ વ્યક્ત કર્યો હતો. આ રમતોત્સવ બે વિભાગમાં વહેંચી 2 દિવસ સુધી સવારે 8 વાગ્યેથી સાંજે 4 વાગ્યે સુધી ગોઠવવામાં આવી હતી. આ રમતોત્સવનું સંચાલન કોલેજના સર્વ અધ્યાપકોની ટીમ દ્વારા કરવામાં આવી હતી અને સહસંચાલક તરીકે કોલેજના વિવિધ વિભાગના રમતગમતના મંત્રીઓ દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. આ રમતોમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરી બહુમાન કરવામાં આવ્યા હતા. આ સુંદર આયોજન કરવા બદલ સંસ્થાના ચેરમેન શ્રી મિલન દેસાઈ તથા બી એડ વિભાગના આચાર્ય ડોક્ટર પ્રીતિ ચૌહાણ, સાયન્સ વિભાગના ઇન્ચાર્જ આચાર્ય સુરભી ચૌધરી, પીટીસી વિભાગના ઇન્ચાર્જ આચાર્ય સરોજબેન, કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર શીતલ ગાંધીએ તેમજ કોલેજ પરિવારના સર્વ અધ્યાપકોએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.